જો ફેબા, કહેતો તો ને, કઈ કારણ હોય એટલા માટે જ એમને એવું કર્યું હોય.
પણ ફઈબા, દર વખતે આપણે જે મીઠાઈ બનાવી છે એ તો મેં બનાવી છે, પણ મને એમ થયું કે થોડીક નવી ટ્રાય કરું.
હું તો ફરિયાદ કરવાની જ તે. આ આખું મોટું ઘર મારું છે તોય મારે કઈ બોલાતું નથી.
આ તમારું જ છે, બધા સાંભળે છે, તમારું તમારું જ ઘર છે, તમને કોઈ કઈ કહે છે?
બોલો લો, આવું થોડું હોય? આ તો કેવું, તમે તમારા કામમાં પડ્યા હોય, અમે અહીંયા આવીને બેસીએ એટલે અમને એમ થાય કે અમે જ માથે આવીને પડીને બેઠા.
ના ભાઈ.
ચા ક્યારની મેં બનાવીને મૂકી છે, ચા પી લો પછી છોકરા ક્યારના રાહ જોવે, ફટાકડા લેવા જવાનું છે આપણે.
હા હા, સાચી વાત છે ભાઈ, દિવાળીનો તહેવાર છે એટલે ફટાકડા તો છોકરા માંગે, કઈ વાંધો નહીં.
હા,
હા, ચા પી લીધી ને હવે બસ એનર્જી સરસ આવી ગઈ.
સરસ આદુવાળી ચા છે એટલે થાક ઉતરી જશે.
હા
ચા પી લો શાંતિથી. લો, નાસ્તો જોડે કરો.
હા, નાસ્તો તો જોઈશે ભાઈ, બહુ ભૂખ લાગી હતી.
હમ.
છોકરા ક્યાં ગયા?
છોકરા બધા બહાર છે, રમવા ગયા, તમારે રાહ જોઈ જોઈ.
એમને ફટાકડા લેવા જવું હતું ને?
ફટાકડા લેવા છે, મારે રંગોળી કલર લેવા છે, બીજું બધું થોડું ઘણું.
કઈ વાંધો નહીં, બસ હવે હું ચા પી લઉં, ચા પીને પછી આપણે બધા માર્કેટમાં જઈ બધું લઈ લઈએ, બરાબર?
હા હા હા.
જયપાલ, શું છે આ બધું? આજે દિવાળીનો દિવસ છે ને બહાર આટલા બધા ઓછા દીવા કઈ હોતા હશે?
અરે ફેબા, ધીમે ધીમે, તહેવારનો ટાઈમ છે, શું થયું એવું?
શું ધીમે? આજે દિવાળીનો દિવસ છે. આપણા બાપાનો જ્યારે વખત હતો ને ત્યારે તો આખું ઘર દીવડાઓથી ઝગમગતું હતું અને અત્યારે બસ બલ્બ કરી દીધા ને પતી ગયું. આવું તો કઈ હોતું હશે?
અરે પણ શું થયું? શાંતિથી વાત તો કરો ઘરમાં.
શું શાંતિથી? મને તો મગજ એટલો ગયો છે ને કે હું તમને કહું છું કે આટલા ઓછા દીવા હોય, તું વિચાર.
પણ ફઈબા, પવન હતો ને એટલે મેં થોડા દીવા રાખ્યા છે. પવન ના હોત તો હું ઝાઝા બધા દીવા કરે, રોજ કરું જ છું.
શું પવન? પવન તો બહાનું છે અત્યારે. કઈ પવન પવન કરીને તમે આમ ના, આવું તો ચાલે જ નહીં. આપણી વખતે દિવાળી કેવી થતી હતી? ઘર હોય એટલે દિવાળી દેખાવી તો જોઈએ ને.
ફેબા બેસો તમે પેલા શાંતિથી, તમે શાંતિથી વાત.
બેસવું નથી મારે.
પણ ફઈબા, પવન હતો ને એટલે દીવા ચાલતા જ નતા.
જો ફેબા, કહેતો તો ને, કઈ કારણ હોય એટલા માટે જ એમને એવું કર્યું હોય.
શું કારણ તને લાગે છે? હવે છે ને તને જૂના રિવાજોમાં જરાય રસ જ નથી રહ્યો અને આ આઈને પછીથી તો તું આવો જ થઈ ગયો છું. આવું હાલતું હશે કઈ? આ મીઠાઈ જોતું આ વખતે શું આ ડ્રાયફ્રૂટ કતરી ને એ બધી કઈ મીઠાઈ હોય? દિવાળીમાં તો છે ને મગસ ને મોહનથાળ ને એવું જ હોય, બરોબર?
અરે ફેબા, આટલી સરસ તો મીઠાઈ છે, આજના જમાનાની અંદર આવી મીઠાઈઓનું ચલણ હોય.
આજના જમાનાના, તમે આજના જમાનાની તમારી વાત કરો છો તો અમારે શું કરવાનું?
પણ ફઈબા, દર વખતે આપણે જે મીઠાઈ બનાવી છે એ તો મેં બનાવી છે, પણ મને એમ થયું કે થોડીક નવી ટ્રાય કરું, એટલે મેં થોડી અલગ મીઠાઈ બનાવીને ટ્રાય કરી છે, જેથી કરીને તમને પણ ભાવે અને બાળકોને પણ ભાવે, મમ્મી પપ્પાને પણ ભાવે. એટલે મેં થોડી અલગ ટ્રાય કરી અને નવી મીઠાઈ બનાવી.
ફેબા, તમે અત્યારે શાંતિથી પહેલા બેસો, શાંતિથી ધીરે ધીરે નિરાતે વાત કરો. હું ફટાફટ બજારમાં જાઉં છું, ત્યારે ફટાકડા જેવો લેતો આવું એવી રીતે તમારી મીઠાઈ લેતા આવું.
તો કે બજારની મીઠાઈ થોડી ખાવાની હોય 12 મહિનાના ટાણે.
પણ ફઈબા, હું બનાવી દઈશ, તમે કહેશો એ બીજી મીઠાઈ બનાવી દઉં, તમને ભાવતી હોય
હારું, જાઓ જાઓ,
ભાઈ
એવી બનાવી દઉં.
તમારે મોડું થશે પાછું.
મારે મોડું થાય છે, બાળકો ફટાફટ અત્યારે એમ કહે છે ફટાકડા લેવા જાઓ પપ્પા, હું ફટાકડા લેતો આવું પહેલા.
હા જાઓ.
ફઈબા, તમારે ચા પીવી છે તો ગરમ આદુ વાળી ગરમ.
નથી પીવી મારે કાંઈ ચા.
શું થયું? શું થયું મહેશ્વરી બા?
શું હોય તમે જોતા નથી? આમ જો ને, આ તમારા વહુબા આ નાસ્તો જો દીવડાય બાર કર્યા નથી સરખા.
પણ તમે ફરિયાદ ના કરશો, શાંતિથી વાત કરો. આજના જમાનાના આ બહુ હોય, આપણે શાંતિથી વાત કરાય. આ દિવાળીનો તહેવાર છે, કોઈના તહેવાર ના બગાડે.
પણ થોડું હવે મારે દિવાળીનો કોઈનો તહેવાર બગાડવો નથી. મને ખબર છે કે અત્યારની વહુને કે અત્યારના દીકરાઓને કાંઈ ગમે નહીં, પણ શું કરું, થોડુંક તો અમારે ખાવા પૂરતું કે પછી થોડુંક તો અત્યારના જમાનો આવે એટલે શું બદલાય જ જવાનું, થોડુંક તો હોવું જોઈએ ને.
કાંઈ ન કહેવાય. હં,
પણ તો પછી
હોવું જોઈએ. તમને બનાવી દેશે, તમે શાંતિથી કહો કે બહુ મને બનાવી દો, બનાવી દેશે. એમને ના પાડી.
મમ્મીજી, મેં આ વખતે છે ને નવી મીઠાઈઓ ટ્રાય કરી છે, એટલે ફૈબાને આ મીઠાઈઓ નથી ભાવતી, તો એ થોડા ગરમ થઈ ગયા.
હા, કઈ નહીં, આપણે કઈ નહીં બોલવાનું,
હા, હું નથી બોલતી પણ હું સમજાવું છું.
તહેવાર બગડે.
હા
નણંદબા બહુ બોલાય નહીં આપણે. જો આ ભત્રીજા બહુ કહેવાય.
હા, પણ છે ને હું તો ફરિયાદ કરવાની જ તે. આ આખું મોટું ઘર મારું છે તોય મારે કઈ બોલાતું નથી.
આ તમારું જ છે, બધા સાંભળે છે તમારું, તમારું જ ઘર છે.
બોલો લો, આવું થોડું હોય?
તમને કોઈ કઈ કહે છે? આ જમાને વહુ તો હારી કે તમારે જે કઈ કહેવું મને કહેવું, વહુને તમારે નહીં કહેવાનું.
તમે તો રસોડામાં ને રસોડામાં હોવ છો, પછી શું તમને કે
રહેવું પડે, પણ રસોડામાં રહેવું તો પડે ને. અત્યારની વહુ હરવા ફરવાનું હોય.
એવું તો થોડું હોય, થોડુંક તો હાથમાં આપો, રસોડું તો સંભાળે હોવું અત્યારની.
સંભાળે એવા જ છે અમારા વહુ, સંભાળે એવા જ છે, પણ શું કરે?
હા તો બસ થોડુંક શીખો.
ફૈબા, હવે તમારી જે રસોઈ, તમારે જે મીઠાઈ, તમારે જે નાસ્તા, જે પણ ખાવું છે એ બધું હું બનાવી દઈશ. હું નવરી જ છું ને તમે કહેશો ને તમને ભાવતું હોય એવું જ હું બનાવી દઈશ.
હા તો વાંધો નહીં વહુ બટા, જો અમને તો તમે જેવા રહો ને એવા ગમો તમ તાર, અમે તમને ક્યાંય આડા આવતા નથી. અમને નથી ગમતું, અમને એવું હોય કે અમારા દીકરાને વહુ છે ને બધા જ શાંતિથી ખુશખુશાલમાં રહે, પણ છે ને આવું બધું થાય ને એટલે અમને ના ગમે.
તમે
જો અમે રહ્યા ને,
ફૈબા, તમારું જ ઘર છે, તમારે એક ટકો એવું નહીં લગાડવાનું કે હું પારકી છું. તમારું જ ઘર છે ને તમને ગમે ને તમને ફાવે ને એમ જ રહેવાનું.
પણ આ તો કેવું થાય તમને ખબર છે, આવડા મોટા અમારા બાપના ઘર, અમે અહીંના દીકરી, તોય અમને કેવું થાય અહીંયા એકલાપણું લાગે, એટલે અમારો સ્વભાવ આવો થઈ જાય. તમે અમને કહો ને એટલે છે ને અમને એમ થાય કે ના ના વહુ બટા અમને હાચવે છે, અમને આમ છે તેમ છે. આ તો કેવું તમે તમારા કામમાં પડ્યા હોય, અમે અહીંયા આવીને બેસીએ એટલે અમને એમ થાય કે અમે જ માથે આવીને પડીને બેઠા હોય તમારા ઉપર.
ના ભાઈ ના, એવું અમારા વહુ જરાય રાખે એવા નથી. તમારે મનમાં નહીં રાખવાનું.
પણ અમને તો મનમાં એવું થાય કે નહીં, એટલે અમારું એવું થાય કે ભાઈ જો અમને તો અહીંયા જરાય ધ્યાન જ નથી દેતા કોઈ.
ના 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 ભાઈ ના, બિચારા તરત પૂછે છે.
એ તો અત્યારે ને, પેલા તો મને મનમાં એમ જ હતું કે વહુ બટા છે ને અમને ધ્યાન જ ના રાખ્યું અમારું.
હું ના ના ના, એવો મનમાં વેમ હોય તો કાઢી નાખજો. અમારા બહુ તો બહુ ડાયા છે.
પણ જો ફૈબા, હું જરાય એવું નથી રાખતી, મારા મનમાં એવું જરાય છે નહીં અને રાખતી નથી. આજ સવારે જ મેં નહોતું પૂછ્યું, આજ તો મેં રંગોળી કરી અને અધૂરી મૂકી દીધી, કેમ કે હું પૂજાની થાળીમાં કળશ જ, પાણીનો કળશ જ ભરવાનું ભૂલી ગઈ હતી. પછી હું તરત તમને પૂછવા ન આવી, એમ કહો કે ના આવી.
હા ઓ બટા, એ તો મને ખબર છે, યાદ છે મને. તું સવારમાં તરત દોડીને આવી હતી મારી પાસે, તારી હાહુ માને નતું પૂછ્યું તો પછી.
હા હા, હું એવું રાખતી જ નથી, કેમ કે જે ગણો એ તમે છો.
હા,
આ હારું થયું જે થયું ને, મારા મનમાંથી બધું નીકળી ગયું અને મને હતું કે તમને આમ છે ને તેમ છે.
હમ,
જો અત્યારે આ તૈણી બેઠીને બધી વાત કરીને ત્યારે ખબર પડી કે
વાત થઈ ગઈ. હા,
હા
આ જો આવું હતું, નહીંતર તો હું મારા મનમાં રાખીને બેસું કે મને આમ ને તેમ.
હું તો જરાય એવું નથી રાખતી.
સારું કર્યું હો તમે આયા અને મને ખબર પડી.
હા, તમારે કોઈ દી ગુસ્સો નહીં કરવાનો.
એટલે જ કહેતી હતી
મને
મને તો કરવો જ
ફૈબા,
કહી દેવાનું જે હોય એ.
નથી, પણ શું થાય મારી સામે થાય ને તો મને સહન જ નથી થતું, બોલ્યા વગર રહેવાતું જ નથી.
બોલી નાખવાનું, તમે તાર કોઈ મનમાં નહીં રાખવાનું.
તમને તો ખબર જ છે કે પહેલેથી આપણે કેવા છીએ.
હા,
હું એટલે તો કહેતી હતી ફૈબા શાંતિથી બેસો, ચા કરાવું, ચા પીવો.
હા, હારું હારું હો.
અને હા
હવે બટા એક કામ કરો, મારી હાટુ સરસ મસ્ત મજાની આદુ વાળી ચા બનાવીને લાવો.
હા, સરસ, હાલ જ બનાવી દઉં
જાઓ
હા, એટલે હું ને અમાર ભાભી બે બેસીને મસ્ત
હો ફૈબા.
જાઓ ભાઈ ભાભી, ચા બનાવી આવો.
મજાનો નાસ્તો કર્યો. હો બેટા જાઓ.
હા લે.
તો ફેમિલી, કેવી લાગી અમારી આજની આ short Film?
હા, short film.
આજની અમારી આ શોર્ટ ફિલ્મ દ્વારા અમે તમારા સુધી સંદેશો પહોંચાડવા માંગતા હતા કે પરિવારમાં ઘણા બધા લોકો હોય છે અને બધાની વિચારસરણી પણ અલગ અલગ હોય છે. તો બધાની વિચારસરણી અલગ હોવાના કારણે આપણે કોઈ પણ પ્રોબ્લેમ હોય એનો હલ સાથે મળીને વાતચીત દ્વારા લાવી શકીએ છીએ. ખાસ કરીને તો ઘરના દરેક સભ્યોએ વિનમ્રતાથી કામ લેવું જોઈએ અને સ્વભાવ પણ વિનમ્ર રાખવો જોઈએ. ખાસ કરીને આ ફૈબા જેવો સ્વભાવ તો ના જ હોવો જોઈએ. તો ફેમિલી, અમારી આ શોર્ટ ફિલ્મ જે સૌપ્રથમવાર અમે લોકોએ બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો એ તમને કેવી લાગી એ જરા કોમેન્ટમાં કહેજો. સાથે સાથે શોર્ટ ફિલ્મ ગમી હોય તો લાઈક કરીને સબસ્ક્રાઇબ પણ કરજો, બેલ આઇકન પણ ઓન કરજો અને તમારો આવો જ સપોર્ટ અમને આપતા રહેજો. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમે મળીશું આપણે નવી એક શોર્ટ ફિલ્મ સાથે. ત્યાં સુધી જય માતાજી.